Vadodara શહેરમાં નકલી પોલીસ બાદ હવે નકલી સીબીઆઈ અધિકારી ઝડપાયો છે. પોલીસ ભવનમાં સીબીઆઈ અધિકારી તેમજ પ્રેસની ખોટી ઓળખ આપી રોફ જમાવનાર શખ્સને પોલીસે ઝડપીને પાઠ ભણાવ્યો છે. નકલી અધિકારી બની વડોદરા પોલીસ ભવનમાં પહોંચેલા એક વ્યક્તિનો ભાંડો ફૂટતા ચકચાર મચી ગઈ છે. વડોદરા પોલીસ ભવનમાં ઉચ્ચ અધિકારીઓને મળવા આવેલો શખ્સે પોતે સીબીઆઈનો અધિકારી હોવાની ઓળખ આપી હતી. જો કે પોલીસ અધિકારીઓને તેની વર્તણૂક અને ઓળખ પર શંકા જતા તેની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી હતી. તપાસના અંતે આ વ્યક્તિની સચ્ચાઈ સામે આવી હતી. સીબીઆઈ અધિકારી તરીકે ઓળખ આપનાર શખ્સનું નામ ઘનશ્યામ સંઘાણી છે, જે વ્યવસાયે કડિયા કામ કરે છે. પોલીસની ઝીણવટભરી તપાસમાં તેના બોગસ દસ્તાવેજો મળી આવ્યા છે. પોલીસે આરોપી પાસેથી દિલ્હી સીબીઆઈના નકલી ઓળખ કાર્ડ તેમજ પત્રકારત્વના બોગસ કાર્ડ જપ્ત કર્યા છે. આ આરોપી પાસેથી CBI press, CID trust, TNP news અને દિલ્હી ક્રાઇમ જેવી સંસ્થાઓના I card મળી આવ્યા છે. રાવપુરા પોલીસે આ મામલે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સીબીઆઈના નામે નથી આરોપી. આરોપી પોતાને પ્રેસનો વ્યક્તિ ઓળખાણ આપે છે. અલગ અલગ ટ્રસ્ટ હોય, ધારો કે સીબીઆઈ નામનો કોઈ ટ્રસ્ટ હોય, સીઆઈડી ક્રાઇમ નામનો ટ્રસ્ટ હોય. ધારો કે આણે લખ્યું છે સીબીઆઈ ક્રાઇમ ભારત ઇન્ડિયા, બરાબર, United News Circle Agency is giving. એની પોતાની ઓળખાણ પ્રેસ તરીકેની આપે છે. ધારો કે દિલ્હી ક્રાઇમ, તો અહીંયા પોતાની ઓળખાણ press, is a journalist recognize by this agency, બરાબર. પછી અહીંયા આવે છે ટીએનપી, બરાબર, એમાં પણ એ પોતાની પ્રેસ તરીકેની, પ્રેસ મીડિયાનો માણસ છે એવી રીતે પોતાના આઈડી કાર્ડ બનાવીને આવેલો હતો અને વડી કચેરી પણ હતો અને અલગ અલગ કચેરી જતા અમને ધ્યાને આવતા અમે ગુનો નોંધ્યો છે બીએનએસની કલમ 205 મુજબ, કે પોલીસ કર્મચારી કે કોઈ પણ સરકારી કર્મચારી હોય, એના ગણવેશનું ધારણ કરવું, એના કોઈ આર્ટિકલને ધારણ કરવું, એનો ઉપયોગ ખોટો બદ ઇરાદાથી કરવો, એની અમે આ કલમ પ્રમાણે ગુનો નોંધેલો છે.